નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 45. આજે મિતા અને સુનીતા બંને દીકરીઓના લગ્ન હતા. રૂખીબાની હવેલી રોશનીથી ઝગમગાટ કરી રહી હતી. હવેલીની પાછળના મેદાનમાં વિશાળ મંડપ બાંધ્યો હતો. ફૂલોના ડેકોરેશનથી વાતાવરણ સુગંધિત થઈ ગયું હતું. રૂખીબાઈને આત્મારામે એમની શોહરત બતાવવા માટે ભરપૂર પૈસો ખર્ચ્યો હતો ને આખું ગામને લગ્નનું આમંત્રણ આપ્યું હતું. મીનાબેનને પાયલ બંને સજી ધજીને તૈયાર થયા હતા. કમલેશભાઈના ઘરેથી વંશ અને ઓમની જાન લઈને નીકળી ગયા હતા. બા બાપુજી એકસાથે બે બે પરપોતાને ઘોડે ચડેલા જોઈને ખુશી થઈ ગયા હતા. કમલેશભાઈને મંજુલાબેન પણ સજી ધજીને તૈયાર હતા ને ગીતા પણ મન મારીને તૈયાર થઈ હતી. કમલેશભાઈના ઘર આંગણે બેન્ડવાજા સાથે જાનૈયાઓ મન મૂકીને નાચી રહ્યા હતા ને કમલેશભાઈ દીકરાઓ પર વારી વારીને પૈસા ઉડાડી રહ્યા હતા. આજે એમની ખુશીનો પાર નહોતો. પરેશભાઈ જેવા મોટા માણસની દીકરીઓ એમના ઘરે વહુ બનીને આવી રહી હતી એ વાતથી ખુશખુશાલ હતા. શોભનાબા તો લગ્નના મોરવિયા હતા એટલે એ તો ભત્રીજીઓના લગ્નમાં હાજરી આપવા 2 દિવસ પહેલાં જ જતા રહ્યા હતા. જમનાબાને એકદમ કંઈક યાદ આવ્યું એટલે એ મંજુલાબેનનો હાથ પકડી બેન્ડવાજાથી દૂર લઈ ગયા ને કહ્યું, મંજુલા વહુ, લગ્નવાળું ઘર બંધ ના રખાય. ગણેશ સ્થાપનાના આગળ અખંડ દીવો બાળવો જોઈએ. તો એક કામ કરો, ઘરે ગીતાને મૂકીએ. બીજા કોઈ મહેમાન કે પાડોશીના ભરોસે ભર્યું ઘર સૂના સૂના ન મુકાય. પણ બા, ગીતાને જાનમાં નહીં લઈ જઈએ તો એને કેવું લાગશે? એને મોકલ અહીં, હું વાત કરું છું એની સાથે. ને મંજુલાબેને ગીતાને કહ્યું કે બા ઘરમાં બોલાવે છે. એ હા, જઉં. હા બા, શું થયું બોલો? ગીતા, થયું તો કંઈ નથી, પણ હું એમ કહેતી હતી કે જાન લઈને લગ્ન માટે જઈએ ત્યારે ઘરને બંધ ના કરાય, ઘર ખુલ્લું રાખવું પડે ને આ ગણેશ સ્થાપનાનો દીવો અખંડ બળવો જોઈએ. ને બેટા ગીતા, લગ્નવાળા ઘરમાં કોઈ અજાણ્યા પાડોશી કે મહેમાનના ભરોસે ના મુકાય, એટલે તું ઘરે રહી જાન તો જાય તો સારું. તારા સિવાય આ ઘર બીજા કોઈને સોંપાય એમ નથી. ગીતા બોલી, હા બા, હું સમજું છું. તમે બધા શાંતિથી જાન લઈ જાઓ ને લગ્ન પતાવો. હું ઘર સંભાળી લઈશ ને આવો ત્યારે બે વહુઓના ગૃહ પ્રવેશની તૈયારીઓ પણ કરી રાખીશ. ગીતાની વાત સાંભળીને જમનાબાને રાહત થઈ ને ઘરની ને તેજોરીની ચાવીઓ ગીતાના હાથમાં આપી.
ને ખુશ થતા ગીતો ગણગણતા કરતા હરખે હરખે જાનમાં જોડાયા. કમલેશભાઈએ પણ આખા ગામને લગ્નની જાનમાં નોતરું આપ્યું હતું. સામે વેવાઈ ખમતીધર હતા ને એમની જાહો જલાલી પણ સગાવહાલાને ગામના લોકોને બતાવી હતી. ગામના પાદરે મંદિરે દર્શન કરાવી વિશ અને ઓમ અલગ અલગ બે ગાડીઓમાં બેઠા. ઓમને વંશ લગ્નની ગોલ્ડન શેરવાનીમાં સુંદર રાજકુમાર જેવા શોભી રહ્યા હતા ને ત્યાંથી જાન સરથાણા જવા નીકળી. 6-7 ગાડીઓને 4 લક્ઝરી બસ જાનૈયાઓથી ભરી હતી. બધા ગયા પછી ગીતા ઘરમાં આવીને ગણેશ સ્થાપનાની આગળ અખંડ દીવામાં ઘી પૂરીને શાંતિથી સોફામાં બેઠી ને એને દીકરી કામિનીની યાદ આવી ગઈ. કામિનીને સંસ્થામાં મોકલે 15 દિવસ થયા હતા, પણ ગીતા હજી એનાથી નારાજ હતી એટલે ગીતા ફોન જ નહોતી કરતી. કમલેશભાઈએ મંજુલાબેનએ 2-3 વાર કહ્યું કે એકવાર કામુને ફોન કરી એની ખબર પૂછ તો એને થોડી શાંતિ થાય, પણ ગીતા ના જ પાડતી. ગીતાને ઊંડે ઊંડે ડર હતો કે પોતાની દીકરીના કારણે કમલેશભાઈની ઇજ્જત ના જાય, કદાચ વંશ કામિની સાથે ભાગી ના જાય, એવા ખોટા વિચારો એના મનમાં આવતા હતા. અને ફાઇનલી આજે વંશ પરણવા નીકળ્યો ત્યારે ગીતાને થોડી શાંતિ થઈ ને હવે દીકરીને ફોન કરવામાં કંઈ વાંધો નથી એવું વિચારી કામુને ફોન લગાવ્યો. કામિની એ વખતે એકલી બેઠી બેઠી વંશના લગ્નનું જ વિચારી રહી હતી. એને ખબર હતી કે વંશ અત્યારે જાન લઈ નીકળ્યો હશે ને 2 કલાક સુધીમાં તો વંશને મિતાના સાત ફેરા થઈ જશે. મિતાના શેથામાં વંશ સિંદૂર ભરી દેશે ને એના નામનું મંગળસૂત્ર પહેરાવશે ને બસ એ ઘડીથી જ વંશ મારા માટે પારકો પુરુષ બની જશે. કામિનીના ફોનની રિંગ વાગી જતી હતી ને એકદમ એ વિચારોમાંથી જાગી ગઈ ને ફોન હાથમાં લીધો. ઘરનો નંબર જોઈ સમજી ગઈ કે મમ્મીનો જ ફોન હશે, બીજા બધા તો અત્યારે લગ્નમાં વ્યસ્ત હશે. એણે ફોન ઉપાડ્યો ને બોલી, માં. હા કામુ, હું જ બોલું છું, તારી કમનસીબી માં. કેમ છે દીકરી તું? ત્યાં ફાવે છે ને બેટા? તારી તબિયત સારી છે ને? ગીતાએ એકસાથે ઢગલો સવાલ પૂછી નાખ્યા અને સામેથી કામિનીનું ડુસકું સાંભળ્યું એટલે ગીતા વિહળત બની ગઈ ને દીકરી રડ નહીં, હવે જે થવાનું હતું એ થઈ ગયું. આપણે કમભાગીના જીવનમાં બસ દુઃખ જ લખાયું હોય.
માં, તું કેમ છે? મારા કારણે તને કમલેશ કાકા કે કાકી દાદા કોઈ વઢ્યું તો નહોતું ને? ના બેટા, આ ઘરમાં 20 વર્ષથી છું, ઘરના સભ્યની જેમ રાખે છે મને. એક શબ્દય મને કોઈએ કહ્યો નથી ને તારું પણ કશું ખોટું બોલ્યા નથી. તારી ચિંતા પણ કરે જ છે અહીં બધા ને તારા વિના આ ઘરને ઘરનું આંગણું સૂનું થઈ ગયું છે. માં, જાન નીકળી? તું કેમ ના ગઈ? બેટા, લગ્નવાળા ઘરને બંધ ના કરાય ને સૂનું ના મુકાય એટલે બા મને મૂકીને ગયા છે ઘર સાચવવા. કેટલો બધો ભરોસો છે આ પરિવારને આપણી ઉપર, પણ બસ તારી એક ભૂલના લીધે ઘરમાં બધાને દુઃખ થયું ને હજીએ ચિંતામાં છે. મને માફ કરી દેજે માં, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મને પણ કંઈ ભાન ના રહ્યું. મા દીકરી એકબીજા સાથે વાત કરી ને મન હળવું કર્યું. ગીતાએ કામિનીને દવાનું ને જમવાનું ને રહેવાની સગવડને બધી વાતો પૂરી પૂછી ને કામિનીએ બધું સારું છે, તું ચિંતા ના કરતી. જો કામુ, હવે જે થવાનું હતું એ થઈ ગયું, પણ હવે આ ડિલિવરી પતે ને કમલેશભાઈ તારા બાળકને ગમે તે રીતે બહાનું કાઢી ઘરે લઈ આવવાના છે. એ પછી બેટા નાતમાંથી કોઈ સારો છોકરો શોધી કાઢીશું ને તારા પણ લગ્ન કરાવી દઈશું, પણ મને રાહત થશે. નાદાનિયતમાં ભૂલ થઈ ગઈ અને સજા એ ભોગવી રહી છે. તું ત્યાં મારાથી દૂર. બસ હવે એક જ ઈચ્છા છે, તારા લગ્ન થઈ જાય પછી મને શાંતિ ને અહીં કમલેશભાઈને પણ શાંતિ. પોતાના લગ્નની વાત સાંભળીને કામિનીએ ફોન કટ કરી નાખ્યો ને ગીતા સામે છેડે હેલો હેલો કરતી રહી ને પછી કામુએ ફોન જ ના ઉપાડ્યો. ગીતાની આંખોમાં પણ આંસુ આવી ગયા ને ભગવાનના મંદિર સામે જોઈને બોલી, હે પ્રભુ, તે મારા જીવનમાં તો પતિનું કે સંસારનું સુખ ના આપ્યું, પણ મારી માસૂમ દીકરી પર તને જરાકે દયા ના આવી? એની હાલત પણ મારા જેવી જ કરી. કિસ્મતમાં એ તે આવું જ લખ્યું. મારી દીકરીનો તો શું વાંક ગુનો? બસ અમારા ગરીબ પર જ તું આવા દુઃખના ડુંગરો આપે છે. મારી દીકરીએ જેને પ્રેમ કર્યો એ આજે મિતાના નસીબમાં લખાયો. એના બાળકની મા બનશે. મારી દીકરીને એની પીડા પણ એને જ ભોગવવાની. ગીતા આજે ચોધાર આંસુએ રડી રહી હતી. એને સાનું રાખવાવાળું ઘરમાં કોઈ નહોતું. આ બાજુ કામિની પલંગમાં ઊંધી પડી ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. એને આમ રડતી જોઈને જયાબેન દોડી આવ્યા ને રૂમમાં રહેતી બીજી છોકરીઓ પણ એની પાસે બેસી ગઈ ને જયાબેને કામિનીને મહાપરાણે શાંત પાડી.
રઘુ પાણી લાવતો ને જયાબેને કામિનીને પાણી પીવડાવ્યું. સંસ્થામાં બધા કામિનીની આખી વાત જાણતા હતા ને એ પણ ખબર હતી કે જે છોકરાના બાળકની મા બનવાની છે ને એના જ આજે લગ્ન થઈ રહ્યા છે. કામુની કરમકઠણાઈ પર બધાને દયા આવી હતી. કામિનીની હાલત જોઈને બધાને એની ચિંતા થતી હતી. બે દિવસથી તો એ સાવ ખોવાયેલી રહેતી હતી. જયાબેન એક માની જેમ એની સંભાળ રાખતા હતા. આટલી નાની ઉંમરે હજી એને દુનિયાદારીનું ભાન નહોતું ને એ પોતે મા બનવાની હતી. પોતે હજી બાળક જેવી હતી ને એ શું સમજે? આ તો ગીતાની મરજી ને કમલેશભાઈના જીવનભરના ઉપકારના કારણે જયાબેને કોઈ કાયદેસર કાર્યવાહી કરી નહોતી ને એમાં કામિનીની ચોખ્ખી ના હતી ને વંશ સાથે લગ્ન શક્ય નહોતા. એ બધું ધ્યાનમાં લઈને જયાબેન ચૂપ હતા, પણ કામિની સાથે થઈ ગયેલા અન્યાયથી આજે એ પણ દુઃખી હતા. નારી નિકેતનનું કામ હતું કે નોંધારી સ્ત્રીઓને આશરો આપવો, એમને ન્યાય અપાવવો, પણ અહીં કામિનીના મામલામાં એ કશું કરી શકતા નહોતા. એમાં ખુદ કામુ કે ગીતાની બિલકુલ ઈચ્છા નહોતી કે કમલેશભાઈના ઘરની ઇજ્જત જાય, એટલે એક મા પોતાની સગી આંખે દીકરીનું જીવન રોડાઈ જતું જોઈ રહી હતી. એક કલાકના સફર બાદ કમલેશભાઈ જાન લઈ વાજતે ગાજતે સરથાણા પહોંચી ગયા ને મીનાબેને બંને જમાઈઓનું ભાવભર્યું સ્વાગત કર્યું ને બે વેવાઈ એકબીજાને ભેટી પડ્યા. જાનમાં આવેલા વડાલીના મહેમાનો તો પરેશભાઈની હવેલી ને લગ્નની જાગજોડ જાહોજલાલી જોઈ નવાઈ પામ્યા ને બોલ્યા, "વાહ કમલેશભાઈ, કહેવું પડે બાકી તમે વેવાઈ તો તમારાથીયે ચડિયાતા શોધ્યા છે. શું ઠાઠ છે! આવા લગ્ન તો જિંદગીમાં પહેલી વાર જોયા." મહેમાનોની આગતા સ્વાગતા માટે શહેરમાંથી વેઇટરો પણ મંગાવ્યા હતા. વિવિધ જાતના શરબત, ચા, કોફી, ઠંડા પીણાં, આઈસ્ક્રીમ ને જમવામાં 32 જાતના ભોજન હતા. સરથાણા ને વડાલીના બધાય સગાવ્હાલા આવા ભવ્ય લગ્ન જોઈ ખુશ થયા. વરરાજાને પોખ્યા પછી મંડપમાં લઈ આવ્યા ને થોડીવારમાં લગ્નની વિધિ ચાલુ થઈ ને મિતાને સુનીતાને પાયલ લગ્ન મંડપમાં લઈ આવી. લાલ કલરની સરખી ચણિયાચોળીમાં બંને ખૂબ જ સુંદર લાગી રહી હતી. જેટલું વજન મિતાને સુનીતાનું નહોતું એટલું એમની ચણિયાચોળીનું હતું. અસલ જરદોશી વર્ક ને મીનાકારીથી ભરચક હતી ને બંનેના શરીર સોનાના અઢળક ઘરેણાંથી દબાયેલા હતા. રૂખીબા આમ ગમે એટલા જબરા કંજૂસ બહુ.
ઘરવખરી, ફર્નિચર, સોનું ઢગલો આપ્યું હતું દીકરીઓને. આજે દીકરીઓના લગ્ન વખતે મીનાબેન રૂખીબાને સાચી રીતે ઓળખ્યા કે બાનો જીવ કેટલો સારો છે. દીકરીઓ નથી ગમતી એવું કહેનારા બા આજે પોતાની અઢળક સંપત્તિ એ જ દીકરી પાછળ લૂંટાવી રહ્યા હતા. એ જોઈને મીનાબેન ખુશ થઈ ગયા ને પાયલનું શેર લોહી બળી ગયું, પણ એનું ઘરમાં કશું ચાલતું જ નહોતું. એણે જિંદગીમાં પહેલી વાર આવા લગ્ન જોયા ને દીકરીઓને આટલું બધું દહેજ આપતા જોયું. લગ્નના સાત ફેરા એ લેવાઈ ગયા ને પરેશભાઈને મીનાબેને કન્યાદાન કર્યું ને આમ નિર્વિઘ્ને લગ્નની વિધિ પતાવી. મિતાને વંશના મોઢા પર ઉદાસી સાફ દેખાઈ આવતી હતી. વંશીએ એક નજર પણ મિતા પર નાખી નહોતી. મિતાએ પણ નીચી નજરે લગ્નની વિધિ પૂરી કરી. હવે મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 47. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.